નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોયા પણ જેવો છે, કારણ કે આજે નારિયેલાનું કામકાજ પણ આપણે ઓકે કરવાનું છે. અને તે સાથે મિત્રો, તમને પણ આજે આ વિડીયોની અંદર મોજ આવી જવાની છે. તો મિત્રો, વિડીયો તમે છેલ્લે સુધી જોજો. અને તે સાથે મિત્રો, આવા જ સમુદ્રના અલગ અલગ માછલાઓ જોવા માટે અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો. અને મિત્રો, આજે તો નારેલાનું શાક ખાવાનું પણ નક્કી જ કર્યું હતું, એટલે બોટમાંથી ફ્રેશે ફ્રેશ નારેલો પણ ઉપાડ્યો. અને મિત્રો, ત્યારબાદ કામ પરથી ઘરે આવતા સાતથી સાડા આઠ જેટલો સમય પણ થઈ ગયો. અને મિત્રો, ત્યારબાદ ફ્રેશે ફ્રેશ નારેલાનું શાક બનાવવાનું પણ ચાલુ કરી દીધું. અને ત્યારબાદ મિત્રો, તેને કેવી રીતે કટિંગ કરવામાં આવે છે, કેવી રીતે સુધારવામાં આવે છે તે બધું જ તમને આ વિડીયોની અંદર પણ જોવા મળવાનું છે. તો મિત્રો, આ આખો ને આખો વિડીયો તમે છેલ્લે સુધી જોજો, જેથી કરી અને તમને પણ બધું સમજાઈ જાય અને બધું શીખવા પણ મળી જાય. અને તે સાથે મિત્રો, આ વિડીયોને લાઈક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને હવે મિત્રો, આ નારેલાને મોરવાનું પણ કામકાજ ચાલુ કરી દીધું છે. અને ત્યારબાદ મિત્રો, આના નાના નાના પીસ કરી અને એકદમ સારી રીતે બધું વાટી પણ લેશું. અને ત્યારબાદ મિત્રો, તમે આ વિડીયોમાં પણ જોઈ શકો છો કે એકદમ તાજે તાજું માછલું પણ છે આ. અને ત્યારબાદ મિત્રો, તેનું અંદરનું બધી સાફ સફાઈ કરી અને નાના નાના પીસ પણ કરી લીધા છે. અને ત્યારબાદ મિત્રો, આને બે ત્રણ પાણીથી ધોઈ અને ચોખ્ખા ચડીને પણ કરી લેવાના છે. અને મિત્રો, આને સારી રીતે ધોઈ અને એકદમ મસાલા બસાલો નાખી અને એક નંબર શાક પણ બનાવવાનું છે. તો મિત્રો, વિડીયો તમે છેલ્લે સુધી જોજો. અને મિત્રો, કેવી રીતે આ માછલાને ધોઈ અને તેનું શાક બનાવવું તે બધી જ પ્રોસેસ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયો જરાય પણ સ્કીપ કરતા નહીં. અને મિત્રો, આ વિડીયો રેકોર્ડ કરતો હતો ત્યાં તો સોનું પણ આવી ગઈ અને વિડીયોમાં જોઈ અને ટાટા ટાટા પણ બોલવા લાગે છે. અને ત્યારબાદ પછી થોડીક વારમાં તો રીતિકાની પણ એન્ટ્રી થઈ જાય છે, જે પણ એ ટાટા ટાટા બોલી રહી છે. અને ત્યારબાદ મિત્રો, થોડીક ફ્રાય પણ બનાવી છે જે ટેસ્ટ માટે, અને આગળ બધી શાકનું પણ કામકાજ ચાલી રહ્યું છે. અને હવે મિત્રો, તેલને ડુંગળી પણ ટોપલીની અંદર પાકવાની ચાલુ થઈ ગઈ છે. અને ત્યારબાદ મિત્રો, કોથમીર ચટણી અને મીઠું ને હળદર ને એવું બધું નાખી અને એકદમ રગડો રસ પણ બનાવી લેવાનો છે. અને ત્યારબાદ મિત્રો, હવે તેમાં પાણી નાખી અને તાકાતવાળો મસાલો પણ બનાવી લઈશું, જે તમે જોઈ શકો છો. અને ત્યારબાદ આ બધી મસાલાને ડુંગળી અને તેલની અંદર પણ મિક્સ કરી દેશું અને પછી થોડીક વાર માટે આ રગડાને પાકવા પણ દેશું. અને હવે આ નારેલાના પીસને આપણે આગળ બનાવ્યા હતા તે બધું આમાં પણ નાખી દેશું. તો મિત્રો, હવે થોડીક વારની અંદર જ આપણું શાક પણ બની અને રેડી થવાનું છે. તો મિત્રો, વિડીયોને લાઈક બટન દબાવી અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને મિત્રો, આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો.